નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારીમાં લાગ્યા. પાટણ જિલ્લામાં 2107 વિદ્યાર્થીઓ 31મી માર્ચે ગુજકેટની પરીક્ષા આપશે. રાજ્યમાં કેટલાક ભાગોમાં હીટવેવની આગાહી. પોરબંદર અને ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ રહેશે. અમદાવાદમાં ક્રિકેટનો તહેવાર. આવતીકાલની ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સની આઈપીએલ મેચની ટિકિટ ખરીદવા ક્રિકેટ રસિકો ઉમટ્યા. સતત ચોથા દિવસે રાજ્યમાં સૌથી વધુ તાપમાન. રાજકોટમાં હીટવેવની આગાહી, હજુ પારો 42 ડિગ્રીએ પહોંચશે. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારાયું. હોળી પર્વને લઈ 56 ભોગની અલગ અલગ મીઠાઈઓથી માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવ્યો.
ક્રિકેટનો તહેવાર ગણાતા એવા આઈપીએલની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, જેમાં ગુજરાત ટાઇટન્સની 3 મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાવાની છે. આવતીકાલે 24 માર્ચના રોજ સાંજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચેની મેચ રમાવાની છે. એને લઈને ક્રિકેટ રસિકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ટિકિટ લેવા માટે સ્ટેડિયમ પર સવારથી જ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બહાર ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સના ક્રિકેટ પ્લેયરોની ટી શર્ટ અને ટોપીનું ધૂમ વેચાણ શરૂ થઈ ગયું છે. એક ટી શર્ટના 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા અને ટોપીના 100 રૂપિયાથી લઈ 150 રૂપિયા સુધી વેચાણ થઈ રહ્યું છે. સૌથી વધારે હાર્દિક પંડ્યા અને રોહિત શર્માની ટી શર્ટના લોકો ખરીદી કરી રહ્યા છે. આઈપીએલ તારીખ 24 માર્ચના રોજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે રમાનાર છે, પરંતુ આઈપીએલ મેચો રાત્રે હોવાથી લોકોને તકલીફ ન પડે તે માટે મેટ્રોના સમય લંબાવવાનો નિર્ણય કરાયો છે. અમદાવાદમાં આઈપીએલ ક્રિકેટ મેચોને લઈને મેટ્રો ટ્રેનનો સમય લંબાવવામાં આવ્યો છે. 31 માર્ચથી 4 એપ્રિલ સુધી મેટ્રો ટ્રેનનો સમય સવારે 6:20 રાતથી રાત્રિના 12 વાગ્યા સુધી ચાલુ રહેશે. અમદાવાદમાં આઈપીએલ મેચના દિવસે મેટ્રો દ્વારા 50 રૂપિયાની કિંમતે સ્પેશિયલ પેપર ટિકિટ પણ લોન્ચ કરવામાં આવશે. સ્પેશિયલ પેપર ટિકિટનું ભાડું વ્યક્તિ દીઠ ફ્લેટ 50 રૂપિયા હશે, જેનો ઉપયોગ મોટેરા સ્ટેડિયમ મેટ્રો સ્ટેશન અને સાબરમતી મેટ્રો સ્ટેશનથી અમદાવાદ મેટ્રોના કોઈપણ સ્ટેશન માટે થઈ શકશે.
સમાચારોમાં વાત કરીએ તો મા જગતજનની અંબાનું ધામ અંબાજી એક શક્તિપીઠ તરીકે દેશભરમાં વિખ્યાત છે. યાત્રાધામ અંબાજી ખાતે કોઈ પણ પર્વ કે પ્રસંગ નિમિત્તે અનેકો કાર્યક્રમો સહિત મંદિરને શણગારવામાં આવતું હોય છે. તો સાથે સાથે વર્ષ દરમિયાન અનેક વાર મા જગતજનની અંબાને 56 ભોગનો અન્નકૂટ પણ ધરાવવામાં આવતો હોય છે. ત્યારે આજે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. આજે અંબાજી મંદિરને હોળી પૂર્વ રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. મા અંબાના મંદિરના નૃત્ય મંડપથી લઈને મંદિર પરિસરને ફૂલોથી શણગારાયું હતું. અલગ અલગ કલરના ફૂલોથી આ શણગાર કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે આજે અંબાજી મંદિરમાં અન્નકૂટ પણ ધરાવાયો હતો. તો 56 ભોગની અલગ અલગ મીઠાઈઓથી માતાજીને ભોગ ધરાવવામાં આવ્યો હતો. તો મોટી સંખ્યામાં દર્શનાર્થી આવેલા માઈ ભક્તોએ મા અંબાના મંદિરના સુંદર શણગારને જોઈ આનંદિત થયા હતા. ડેસર તાલુકાના સાંઢાસાલ વિભાગના ખેડૂતોને માથે પુનઃ એક વખત આકાશી આફત આવી પડી છે. દિવેલાના પાકમાં ફૂગનો રોગ, જ્યારે મરચાના પાકમાં કાળી મસી અને સુકારા જેવા રોગ આવતા ખેડૂતોએ ના છૂટકે પોતાના હજારો એકર જમીનમાંથી મરચાનો પાક કાઢી લેવાની ફરજ પડી હતી. દર વર્ષે કરતા આ વર્ષે 60% જેટલા મરચાના પાકમાં ઉતારો ઓછો આવતા ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વખત આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો રાજકોટ શહેરમાં છેલ્લા 4 દિવસથી મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસની નજીક નોંધાઈ રહ્યું છે અને આ સાથે જ રાજ્યમાં સૌથી વધુ તાપમાન ધરાવતા મથકોમાં રાજકોટનો સમાવેશ થઈ રહ્યો છે. રાજકોટ અને અમરેલી 40 ડિગ્રીથી સાથે સૌથી વધારે ગરમ રહ્યા હતા. અમદાવાદ વિભાગે ચાલુ સપ્તાહે હીટવેવની શક્યતાને પગલે 42 ડિગ્રી સેલ્સિયસ સુધી, એટલે કે સામાન્ય કરતાં 6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધુ નોંધાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. ઊંઝા માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશન અને ઊંઝા વેપારી મંડળની માગણીને લઈને ઊંઝા એપીએમસીએ નિર્ણય જાહેર કર્યો છે, જેથી 24 માર્ચથી 1 એપ્રિલ દરમિયાન હિસાબી કામકાજ માટે હરાજીનું કામકાજ બંધ રહેશે. તારીખ 2 એપ્રિલથી રાબેતા મુજબ માર્કેટ યાર્ડ શરૂ થઈ જશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ઉનાળુ પાકના વાવેતરનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જિલ્લાના ખેડૂતોએ અત્યાર સુધીમાં 89,038 હેક્ટર વિસ્તારમાં ઉનાળુ પાકનું વાવેતર કર્યું છે, જેમાં સૌથી વધુ બાજરી, ઘાસચારો અને મગફળીનું વાવેતર થયું છે. અત્યારે માર્ચ મહિનાના છેલ્લા દિવસો છે, ત્યારે છેલ્લા 3 વર્ષની સરખામણીમાં આ સમયગાળા દરમિયાન વાવેતર કાર્ય ધીમું છે. જો કે ટૂંક સમયમાં જ વાવેતર જોર પકડશે. યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમે લાખો ભાવિક ભક્તો ઉમટવાના છે, ત્યારે જિલ્લા પોલીસે ડાકોર નગરમાં પદયાત્રીઓના રૂટ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. આડબંધ ઊભા કરી વાહનોને ડાયવર્ઝન કરાયા છે, તો ડાકોર મંદિર નજીક ઇમરજન્સી સેવાઓ અલર્ટ મોડમાં ગોઠવી દીધી છે. આ સાથે આજથી 5 દિવસ દરમિયાન 12થી 15 લાખ પદયાત્રીઓ ઉમટશે, ત્યારે પોલીસે કાયદો અને વ્યવસ્થા સંભાળી દીધી છે.
બીજી તરફ નજર કરીએ તો ફાગણ સુદ પૂનમનો તહેવાર સમગ્ર ભારતમાં હોળી પર્વ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે મધ્ય ગુજરાતના દાહોદ, પંચમહાલ જિલ્લામાં પણ હોળી પર્વની ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. હોળીના તહેવારને લઈને ગોધરા સહિત જિલ્લાના અન્ય તાલુકાઓમાં અને બજારોમાં ભારે ચહલપહલ જોવા મળી રહી છે. ત્યારે હોળીના પર્વને અનુલક્ષીને વેપારીઓએ પોતાની દુકાનોમાં ખજૂર અને હારડાનો સ્ટોક ભરી દીધો છે. હોળી ધૂળેટી પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે સુરતથી વતન જવા માટે રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. બીજી તરફ સ્ટેશન પર કોઈ અફરાતફરી ન સર્જાય તે માટે રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હોળી ધૂળેટી પર્વને લઈ સુરતમાં રોજગારી અર્થે આવતા યુપી, બિહાર સહિતના પરપ્રાંતીય લોકો તહેવાર મનાવવા માદરે વતન જતા હોય છે, ત્યારે સુરતના રેલવે સ્ટેશન ખાતે મુસાફરોની ભારે ભીડ જોવા મળી હતી. રંગોનો તહેવાર એટલે હોળી. તમામ પ્રકારના રાગ, દ્વેષ, દુશ્મની ભૂલી લોકો હોળીના પાવન પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે. આ વર્ષે હોળીના તહેવાર પર ચાઇનીઝ પિચકારીના બદલે ભારતીય બનાવટની અવનવી વેરાયટીઓ બજારમાં ધૂમ મચાવી રહી છે. રવિવારે હોળી અને સોમવારે ધૂળેટી છે, ત્યારે આ પાવન પર્વની ઉજવણી માટે લોકો બજારમાં અવનવા કલર અને પિચકારીમાં વેરાયટીઓની ખરીદી કરી રહ્યા છે. પાટણ જિલ્લામાં ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાના અંતિમ તબક્કાની પરીક્ષા આપી રહ્યા છે. 12 સાયન્સની પરીક્ષા બાદ 31 માર્ચ 2024ના રોજ ગુજરાતના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગુજકેટ પરીક્ષા 2024નું આયોજન કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લામાં કુલ 2107 વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપનાર છે. આ માટે પાટણ ખાતે કુલ 12 બિલ્ડિંગોના 108 બ્લોકમાં ગુજકેટ પરીક્ષાની બેઠક વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.